જય શ્રી Krishna. નમસ્કાર. આપ સર્વેને જન્માષ્ટમી પર્વની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. જન્માષ્ટમી પર્વ પર મારો સમાજ ચેનલ ઉપર આજે બીજો એક વિડીયો રજૂ કરવા જઈ રહ્યો છું, મારો અવાજ સમાજ સુધી. અને જન્માષ્ટમી પર સમાજમાંથી જે પણ વ્યક્તિઓએ જન્માષ્ટમી વિશે જે વિડીયો મોકલાવેલા છે એ રજૂ કરવા જઈ રહ્યો છું. જન્માષ્ટમી આપણા સૌનો પ્રિય તહેવાર છે અને હિન્દુ માટે તો ખાસ, કારણ કે જન્માષ્ટમી આપણને સૌને પ્રિય છે. કેમ ના હોય? વાત છે આપણા Krishna ભગવાનની, બાલ ગોપાલની, લડ્ડુ ગોપાલની, માધવની, જેની લીલાઓ અપરંપાર છે અને એટલે તો એ લીલાધર કહેવાય. એમની લીલાઓ તો આપણે સૌ જાણીએ છીએ, વાકેફ છીએ, પરંતુ એમને આ કલયુગમાં પણ આપણને પ્રેરણા આપે, માર્ગદર્શન આપે એ માટે ગીતાની રચના કરી છે અને ગીતાનું મહત્વ પણ આપણે સૌ જાણીએ છીએ. એના વિશે ચર્ચા આજે નથી કરી, એના ઉપર ચર્ચા ફરીથી ક્યારે કરીશું. પણ આજે જે વિડીયો સમાજના લોકોએ મને મોકલાવ્યા છે એ આજના આ માધ્યમથી હું આપના સુધી રજૂ કરી રહ્યો છું. જય શ્રી Krishna.
મારું નામ શાનવી પ્રવીણભાઈ પ્રજાપતિ. હું વલાસણા ગામની દીકરી છું. આજનો મારો વિષય જન્માષ્ટમી. માળા જો સોનાની હશે તો ચોર આવશે, પણ જો માળા તુલસીની હશે તો માખણ ચોર આવશે. જન્માષ્ટમી એટલે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મદિવસ. તેમનો જન્મ શ્રાવણ વદ આઠમની રાત્રે મથુરાની જેલમાં થયો હતો. તેમના પિતાનું નામ વસુદેવ અને માતાનું નામ દેવકી હતું. દેવકીનું આઠમું સંતાન મામા કંસનો નાશ કરશે એવી ભવિષ્યવાણીથી ગભરાઈને મામા કંસે વસુદેવ અને દેવકીને જેલમાં પૂર્યા હતા. મધરાતે શ્રી કૃષ્ણનો જન્મ થયો પછી વસુદેવે શ્રી કૃષ્ણને કંસના અત્યાચારથી બચાવવા માટે વસુદેવે ગોકુળમાં નંદ રાજાને ઘરે ભગવાન શ્રી કૃષ્ણને મૂકી આવ્યા અને જશોદાની દીકરીને પોતાની સાથે લઈ આવ્યા. તેથી ભગવાન શ્રી કૃષ્ણના જન્મદિવસને ગોકુળ અષ્ટમી પણ કહે છે. જન્માષ્ટમીનો તહેવાર ખૂબ ધામધૂમથી ઉજવાય છે. આ દિવસે લોકો ઉપવાસ કરે છે, મંદિરો શણગારવામાં આવે છે. મંદિરો શણગારવામાં આવે છે. ત્યાં રાત્રે ભજન કીર્તન થાય છે. રાતના 12 વાગે Krishna જન્મ થતાં લોકો નાચે છે, કૂદે છે, ગુલાલ ઉડાડે છે અને ગાય છે. હાથી ઘોડા પાલકી, જય કનૈયા લાલ કી, નંદ ઘરે આનંદ ભર્યો જય કનૈયા લાલ કી. પછી પંજરીનો પ્રસાદ વેચાય છે. પારણામાં ઝૂલતા બાલકૃષ્ણના દર્શન કરી લોકો હોશથી મેળામાં ફરવા જાય છે અને ત્યાં આનંદ કરે છે. મહારાષ્ટ્રમાં ઠેર ઠેર ગોરસ ભરેલી મટકી ફોડવાનો કાર્યક્રમ યોજવામાં આવે છે. આમ તો જન્માષ્ટમી આનંદનો ઉત્સવ હોય છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
એટલે શ્રી કૃષ્ણનો જન્મદિવસ. તેમનો જન્મ મથુરાની જેલમાં થયો હતો. માતાનું નામ દેવકી અને પિતાનું નામ વાસુદેવ હતું.
હેપી જન્માષ્ટમી.
કેવા ગીતો ગવાય છે જન્માષ્ટમીમાં?
હાથી ઘોડા પાલકી, જય કનૈયા લાલ, તને આનંદ ભયો, જય હો નંદલાલ.
જન્માષ્ટમીમાં બધા શું કરે છે?
ભજન કીર્તન, નાચે છે, મટકી ફોડે છે.
નંદ ઘેર આનંદ ભર્યો, જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલકી, જય કનૈયા લાલ કી. Good morning, I am Shresha. At first, I wish you all a very happy Janmashtami. Janmashtami is the festival of Hindus. It is the festival of the birth anniversary of Lord Krishna. Lord Krishna is the eighth avatar of Lord Vishnu. This festival comes in the month of August every year. It is the day of people place the candles of Bal Krishna in their homes. Some other states celebrate this festival by Dahi Handi program. Lord Krishna killed the Kans evil who was the king of Mathura. Lord Krishna temple are decorated with flowers and lights on this occasion. People celebrate this festival with lot of joy and happiness. Thank you.
મારું નામ પ્રજાપતિ જયંતીબેન ભાવેશ કુમાર છે. આપણે આજે જન્માષ્ટમી વિશે થોડીક વાત કરીએ. જન્માષ્ટમી આપણો ધાર્મિક તહેવાર છે. જન્માષ્ટમી એટલે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મદિવસ. તેમનો જન્મ શ્રાવણ વદ આઠમની મધરાતે મથુરાની જેલમાં થયો હતો. તેમના પિતાનું નામ વસુદેવ અને માતાનું નામ દેવકી. દેવકીનું આઠમું સંતાન કંસનો નાશ કરશે એવી ભવિષ્યવાણીથી ગભરાઈને કંસે વસુદેવ અને દેવકીને જેલમાં પૂરી દીધા. મધરાતે શ્રી કૃષ્ણનો જન્મ થયો. પછી વસુદેવ શ્રી કૃષ્ણને કંસના અત્યાચારથી બચાવવા માટે ગોકુળમાં નંદરાજાને ઘેર મૂકી આવ્યા અને જશોદાની દીકરીને પોતાની સાથે લઈ આવ્યા. તેથી શ્રી કૃષ્ણના જન્મદિવસને ગોકુળાષ્ટમી પણ કહેવાય છે. જન્માષ્ટમીનો તહેવાર લોકો ખૂબ ધૂમધામથી ઉજવે છે. આ દિવસે લોકો ઉપવાસ કરે છે, મંદિરોને શણગારવામાં પણ આવે છે. ત્યાં રાત્રે ભજન કીર્તન થાય છે. રાત્રે 12 વાગે કૃષ્ણનો જન્મ થતા લોકો નાચે છે, કૂદે છે અને ગુલાલ ઉડાવે છે. નંદ ઘેર આનંદ ભયો, જય કનૈયાલાલ કી. નમસ્તે.
राधे।
बंसी सब सुर त्यागे हैं, एक ही सुर में बाजे हैं, हाल ना पूछो मोहन का, सब कुछ राधे राधे है।
राधे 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 ગોકુળમાં કરે જે નિવાસ, ગોપીઓ સંગ રચાવે જે રાસ, યશોદા દેવકી જેમની મૈયા, એવા છે મારા વાલા શ્રી Krishna કનૈયા. Krishna જન્મોત્સવના પાવન પર્વ પર જન્માષ્ટમીની આપ સર્વેને હાર્દિક શુભકામના. ભગવાન શ્રી કૃષ્ણની લીલા અનુપમ છે. ભગવાન શ્રી Krishna 16 કળાઓમાં નિપુણ છે. ભગવાન શ્રી કૃષ્ણને તમામ દેવતાઓમાં શ્રેષ્ઠ માનવામાં આવે છે અને તેમની લીલાનું કોઈ વર્ણન નથી. ભગવાન વિષ્ણુના 10 અવતારમાંનો એક અવતાર એટલે ભગવાન શ્રી કૃષ્ણનો અવતાર. શ્રી વિષ્ણુનો આઠમો અવતારમાં ભગવાન શ્રી Krishna તરીકે લેવામાં આવ્યો હતો. તમામ અવતારોમાં શ્રી કૃષ્ણના અવતારને દરેકને મંત્રમુગ્ધ કરી દીધા હતા, જ્યાં તેમણે જન્મથી જ તેમના લીલાછમ દ્રશ્યોથી તમામ ભક્તોના જીવનને સફળ બનાવ્યું હતું. ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ મથુરાની જેલમાં થયો હતો. શ્રી Krishna સ્વભાવે ખૂબ જ રમતિયાળ હતા અને તે બધા દેવતાઓમાં સૌથી સુંદર માનવામાં આવે છે. તેઓ વાદળછાયું રંગ ધરાવે છે અને હંમેશા સુખદ ગંધ ધરાવે છે. શ્રી કૃષ્ણના 108 નામ છે. હંમેશા પીળા વસ્ત્રો પહેરવાના કારણે તેમને પીતાંબર તરીકે પણ ઓળખવામાં આવે છે. તેમના માથા પર મોરના પીંછા સાથેનો સુંદર મુગટ બેસે છે. દરેક વ્યક્તિ તેની વાંસળીની ધૂન સાંભળીને મંત્રમુગ્ધ થઈ જાય છે. માખણ ચોર નંદ કિશોર, બાંધી જેણે પ્રીતની ડોળ, હરે Krishna હરે મોરારી, પૂજે જેને દુનિયા સારી, આવો એમના ગુણ ગાઈએ, બધા મળીને જન્માષ્ટમી મનાવીએ. શ્રી કૃષ્ણના પાવન પર્વ પર જન્માષ્ટમી આપ સર્વેને હાર્દિક શુભકામનાઓ. જય શ્રી Krishna.
PRAJAPATI પરી નિકુલ કુમાર છે. જન્માષ્ટમીનો તહેવાર શ્રાવણ વદ આઠમના દિવસે આવે છે. જન્માષ્ટમી એક ધાર્મિક તહેવાર છે. ભારતમાં જન્માષ્ટમી ખૂબ જ આનંદ અને ઉલ્લાસથી ઉજવાય છે. એટલે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મદિવસ શ્રાવણ વદ આઠમની મથુરાની જેલમાં થયો હતો. ભગવાન શ્રી કૃષ્ણના પિતાનું નામ વાસુદેવ અને માતાનું નામ દેવકી હતું. ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ થયા પછી કૃષ્ણને વાસુદેવ ગોકુળમાં નંદ રાજાને ઘેર મૂકી આવે અને જશોદાની દીકરી પોતાની સાથે લઈ આવે. ભગવાન શ્રી કૃષ્ણના જન્મદિવસે અષ્ટમી હતી, તેથી ગોકુળ અષ્ટમી પણ કહે છે. જન્માષ્ટમીના દિવસે ઘણી જગ્યાએ મેળા પણ ભરાય છે. મેળામાં બાળકોને ખૂબ જ મજા આવી જાય છે.
શ્રી ઈડર તાલુકા પશ્ચિમ વિભાગ 45 ગામ પ્રજાપતિ સમાજ દ્વારા સંચાલિત કાર્યક્રમ મારો અવાજ સમાજ સુધીમાં હું પ્રજાપતિ સરળ નીતેશ કુમાર, ગામ નાના કોટડા, આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. આજનો મારો વિષય છે જન્માષ્ટમી. પણ હું એના પહેલાં એક શાયરી કહેવા માગું છું કે માખન કા કટોરા મિશ્રી કી થાલ, માખન કા કટોરા મિશ્રી કી થાલ, મિટ્ટી કી ખુશ્બુ બારિશ કી ફુહાર, मिट्टी की खुशबू बारिश की फुहार, राधा की उम्मीद कान्हा का प्यार, राधा की उम्मीद कान्हा का प्यार, मुबारक हो आपको जन्माष्टमी का त्योहार।
જન્માષ્ટમી આપણો ધાર્મિક તહેવાર છે. જન્માષ્ટમી એટલે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મદિવસ. તેમનો જન્મ શ્રાવણ વદ આઠમની રાતે મથુરાની જેલમાં થયો હતો. તેમના પિતાનું નામ વસુદેવ અને માતાનું નામ દેવકી હતું. દેવકીનું આઠમું સંતાન કંસનો નાશ કરશે એવી ભવિષ્યવાણીથી ગભરાઈને કંસે વસુદેવ અને દેવકીને જેલમાં પૂર્યા હતા. મધરાત્રે શ્રી કૃષ્ણનો જન્મ થયો. પછી વસુદેવ શ્રી કૃષ્ણને કંસના અત્યાચારથી બચાવવા માટે ગોકુળમાં નંદરાજાને ઘેર મૂકી આવ્યા અને જશોદાની દીકરીને પોતાની સાથે લઈને આવ્યા. જન્માષ્ટમી તહેવાર ખૂબ ધૂમધામથી ઉજવાય છે. આ દિવસે લોકો ઉપવાસ કરે છે. આ દિવસે મંદિરો શણગારવામાં આવે છે અને ભજન કીર્તન થાય છે. શ્રી કૃષ્ણનો જન્મ થતાં થતાં જ લોકો નાચે છે, કૂદે છે અને ગુલાલ ઉડાડે છે. આ દિવસે કેટલાય સ્થળે મેળા ભરાય છે અને લોકો મેળામાં જાય છે અને આનંદ કરે છે. પછી ભજનમાં નંદ ઘેર આનંદ ભયો જય કનૈયા લાલ કી. પછી પંજરીની પ્રસાદી વહેંચવામાં આવે છે. આ રીતે જન્માષ્ટમીનો તહેવાર ઉજવવામાં આવે છે. જય હિન્દ, જય ભારત.
Jai Shri Krishna. Good morning everyone. My name is Sakshi. I study in standard 5th. At first I wish you all a very happy Janmashtami. Janmashtami is a famous Hindu festival. It is celebrated on the birth anniversary of Lord Krishna. We worship Lord Krishna all this day. Lord Krishna was born to protect the world from evils. Lord Krishna was the eighth avatar of Lord Vishnu. Janmashtami is also known as Gokulashtami. Is all this festival is celebrated with joy and happiness all over the India. Children's Matki Phod activity. I love Janmashtami. Lord Krishna say in Bhagavad Gita. ભગવાન શ્રી કૃષ્ણએ અધ્યાય 1માં, શ્રીમદ ભગવદ્ ગીતામાં અધ્યાય 1માં કેટલાક શ્લોક કહે છે, જે હું તમને જણાવીશ. તેમાં મારો ભાઈ આરવ પણ જોડાશે.
ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતાયુયુત્સવ મામકા પાંડવાશ્ચૈવ કિમકુર્વત સંજય. સંજય ઉવાચ દ્રષ્ટવા તુ પાંડવાનીકં વ્યુઢં દુર્યોધનસ્તદા આચાર્ય ઉપસંગમ્ય રાજા વચनं બ્રવીત. પશ્યતા પાંડવપુત્રાણ આચાર્ય મહતી ચ વ્યુઢં દ્રુપદપુત્રેણ તવ શિષ્યેણ ધીમતા. અત્ર શૂરા મહેશ્વાસા ભીમાર્જુન સમાયુધિ યુયુધાનો વિરાટસ્ય દ્રુપદસ્ય
ધૃષ્ટકેતુશ્ચકીતાન
કાશીરાજસ્ય વીર્યવાન કુંતીભોજસ્ય સૈભસ્ય નરપુંગવ યુધામન્યુશ્ચ વિક્રાંત ઉત્તમૌજસ્ય વીર્યવાન
સૌભદ્રો
દ્રૌપદેયાશ્ચ સર્વ એવ મહારથ.
અસ્માકં
તુ વિશિષ્ટાએ તાનિ ભોજ દ્વિજોત્તમ નાયકા મમ સૈન્યસ્ય સંન્યાર્થતાં બ્રવીમિ તે. ભવાન ભીષ્મસ્ય કર્ણસ્ય કૃપસ્ય સમિતિંજય અશ્વત્થામા વિકર્ણસ્ય સૌમદત્તિस्तથૈવ ચ અન્યે ચ બહવઃ શૂરા મદર્થે સંસજીવિતા નાનાશસ્ત્રપ્રહરણા સર્વે યુદ્ધવિશારદા. અપર્યાપ્तं તદસ્માકં બलं ભીમાભિરક્ષિतं પર્યાપ્तं मे દેશા બलं ભીમાભિરક્ષિતम्. અયનેષુ ચ સર્વેષુ યથા ભાગમવસ્થિતા ભીષ્મ એવાભિરક્ષन्तુ ભવन्तः સર્વ એવ હિ. તસ્ય સંજય હર્ષ કુરુ વૃદ્ધ પિતામહ સિંહનાદં નિરબ્ધૌ ચે શંખં દદ્મૌ તતઃ શંખા સ્વભૈર્યસ્ય પણવાન ખગોમુખા સહસૈવાભ્યહન્યન્ત સહસદસ્તુ ભૂલોપ.
જય શ્રી Krishna.
તમને બધાને જન્માષ્ટમીની ખૂબ ખૂબ શુભકામના.
શ્રી દિનેશભાઈ છે. ગામ કમાલપુર. શ્રી કમાલપુર માધ્યમિક શાળામાં ધોરણ 11માં અભ્યાસ કરું છું અને આજનો મારો વિષય છે આપણા દેવાધિદેવ ભગવાન કૃષ્ણના જન્મનો ઉત્સવ, એટલે કે જન્માષ્ટમી. Krishna, તુમ પર ક્યા लिखूं, कितना लिखूं, रहोगे तुम फिर भी अपरिभाषित, चाहे जितना लिखूं। प्रेम का सागर लिखूं या गाय का ग्वाला लिखूं, पृथ्वी का मानव लिखूं।
या निर्लिप्त योगेश्वर लिखूं, चेतना चिंतक लिखूं या संतृप्त देवेश्वर लिखूं, जेल में जन्मा लिखूं या गोकुल का पलना लिखूं, देवकी का योगी लिखूं या यशोदा का लल्ला लिखूं, गोपियों का प्रिय लिखूं या राधा का प्रियतम लिखूं, वासुदेव का कन्हई लिखूं या नंद का गोपाल लिखूं, नदियों सा बहता लिखूं या सागर सा गहरा लिखूं, स्थिरचित योगी लिखूं या यताति सर्वात्मा लिखूं। Krishna तुम पर क्या लिखूं, कितना लिखूं, तुम फिर भी रहोगे अपरिचित, चाहे जितना लिखूं। જગતગુરુ પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણના જન્મોત્સવની આપ સૌ દર્શક મિત્રોને કોટી કોટી શુભકામનાઓ. ગોકુળની એ સવાર મિત્રો કેવી હતી? બાળ કનૈયાનું ગોકુળનું ધરા પર આગમન થતાં ગોકુળવાસીઓના રોમે રોમ પુલકિત બનીને ઝૂમી ઉઠ્યા. પંખીઓએ મીઠો કલરવ કરીને ભગવાનને વધાવ્યા. ગાયોએ માલિકના ધનના ખૂંટા તોડીને જાણે નંદલાલાના ઘર તરફ દોટ મૂકી છે. કદમની ડાળો જાણે ઝૂકી ઝૂકીને નમન કરી રહી છે. યમુનાના નીર પણ પ્રભુના ચરણ પખારવા ગાંડા તૂર બન્યા છે. બાળકૃષ્ણના દર્શન માટે દેવો પણ વિમાને ચડ્યા છે. આમ મિત્રો, ચરાચરની સાથે પ્રકૃતિ પણ નવોઢાની જેમ સોળે શણગાર સજીને પ્રભુના વધામણા કરી રહી છે. ત્યારે સહજ ભાવે આપણને પણ ભગવાન કૃષ્ણના દર્શન કરવાની ઈચ્છા થાય છે. ભગવાને એમના Krishna અવતાર પાછળનું પ્રયોજન ખુદ પોતાના મુખારવિંદે ભગવદ્ ગીતામાં જણાવ્યું છે કે યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનાન ધર્મસ્ય તદાત્માન સૃજામ્યહમ પરિત્રાણાય સાધૂનાં વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામિ યુગે યુગે. ભગવાને પોતાનું આ વચન પાળી બતાવ્યું અને ધર્મની સ્થાપના કરી. એટલે આપણે જન્માષ્ટમી દર વર્ષે ખૂબ જ ધામધૂમથી મનાવીએ છીએ. હર્ષોલ્લાસ સાથે મંદિરોમાં રાતે 12 વાગે આરતી થાય છે, દહીંહાંડીના કાર્યક્રમો થાય છે, પંજરીનો પ્રસાદ વહેંચાય છે. આમ પૂરી શ્રદ્ધાથી આપણે Krishna જન્મોત્સવની ઉજવણી કરીએ છીએ. પરંતુ શું નંદલાલાને રાજી કરવા આ પૂરતું છે? ના મિત્રો, આ ઘણું બધું હશે, પરંતુ બધું જ નથી. યશોદાનંદનને રાજી કરવા એના વિચારોને વાગોરવા પડે, જીવનમાં ઉતારવા પડે અને સૌથી મોટી વાત, સમાજના કલ્યાણાર્થે એ વિચારો સમાજમાં સ્થાપિત કરવાના આદર્શ પ્રયત્નો પણ કરવા પડે. સાંભળીને ખરેખર તમને એવું લાગ્યું ને કે આ બધી વાતો તો કિતાબોમાં સારી લાગી.
આજે જ્યાં દીકરો સગા બાપનું સાંભળતો નથી, એવા હરાહર કળિયુગમાં કોઈને વિચાર આપો એટલે ઘાઘરમાં સાગર ભરવા જેવી વાત છે, મતલબ કે અસંભવ. મિત્રો, એકલી રોટલી ગળે ન ઉતરે, સહજ છે, પરંતુ જોડે મીઠો ગોળ હોય તો મજા પડી જાય. તો મિત્રો, કંઈક આવી જ રીતે એક હાથમાં ભગવદ્ ગીતાનો હૃદયસ્પર્શી વિચાર અને બીજા હાથમાં મધમીઠો નિરપેક્ષ પ્રેમ લઈને આજે સ્વાધ્યાય પરિવાર ખરા અર્થમાં જન્માષ્ટમી ઉજવી રહ્યો છે. ભગવાન શ્રી કૃષ્ણનો વિચાર ગામડે ગામડે, શેરીએ શેરીએ અને માનવના હૃદયે હૃદયે પહોંચે એ માટે સતત દોડી રહ્યો છે. વોટ્સએપ, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામના આ જમાનામાં આજે આ પરિવારનું યુવાધન આ બધું છોડીને શેરી નાટક દ્વારા કૃષ્ણના વિચારો શેરીએ શેરીએ પહોંચાડી રહ્યો છે. કૃષ્ણના વિચારોમાં મનમસ્ત બની નાચી રહ્યો છે. યુવાન અને ભગવદ્ ગીતાનો વિચાર કોમ્બિનેશન થોડું ઓર જ લાગ્યું, પરંતુ આ જ હકીકત છે. દુનિયાની આ સૌથી મોટી ક્રાંતિ છે એવું હું માનું છું. તો મિત્રો, આપણે પણ ભગવાન કૃષ્ણને રાજી કરવા હોય તો કૃષ્ણો ભૂત્વા કૃષ્ણમ યજેત રહેવું પડશે. અસ્તુ.
Krishna કનૈયા લાલ કી જય. મારું નામ આરવ કુમાર પ્રજાપતિ છે. હું ધોરણ 3માં અભ્યાસ કરું છું. આજે હું જન્માષ્ટમી વિશે વાતો કરવા આવ્યો છું. જન્માષ્ટમી આપણો ધાર્મિક તહેવાર છે. જન્માષ્ટમી એટલે શ્રી ભગવાન કૃષ્ણનો જન્મદિવસ. તેમનો જન્મ શ્રાવણ વદ આઠમની રાત્રે મથુરાની જેલમાં થયો હતો. તેમના પિતાનું નામ વસુદેવ અને માતાનું નામ દેવકી હતું. દેવકીનું આઠમું સંતાન કંસને વધ કરશે એવી ભવિષ્યવાણીથી ગભરાઈ કંસે વસુદેવ અને દેવકીને જેલમાં પૂર્યા હતા. કંસથી કૃષ્ણને બચાવવા માટે તેમના પિતા વસુદેવ ગોકુળમાં નંદ બાબા જોડે મોકલાવે છે. Krishna ભગવાનને મારવા માટે કંસ માયાવી રાક્ષસોને મોકલે છે, પરંતુ Krishna ભગવાન એમનો પણ વધ કરી નાખે છે. Krishna ભગવાનને બાળપણમાં ઘણી બધી લીલાઓ કરી હતી. ગોવર્ધન પર્વત ટચલી આંગળે ઊંચો કર્યો હતો, કાળિયાનાગને વગાવ્યો હતો. ભગવાન શ્રી Krishna અધ્યાય 2માં શ્લોકો કહ્યા છે કે તમ તથા કૃપયાવિષ્ટમ અશ્રુપૂર્ણાકુલેક્ષણમ વિષીદંતમિદં વાક્ય મુવાચ મધુસૂદન ક્લેબ્યમાસ્મકં પાર્થ નૈતત્વયુપપદ્યતે શુદ્ધમ હૃદયં દૌર્બલ્યં ત્યક્તોત્તિષ્ઠ પરંતપમ. ક્લેબ્યમાસ્મકં પાર્થ નૈતત્વયુપપદ્યતે શુદ્ધમ હૃદયં દૌર્બલ્યં ત્યક્તોત્તિષ્ઠ પરંતપ. કથં ભીષ્મમહં સંખ્યે દ્રોણં ચ મધુસૂદન ઇષુભિ પ્રતિયોત્સ્યામિ પૂજા વૈસૂદન ગુરુન હત્વા હિ મહાનુભાવા શ્રેયો ન ભોક્તુભેક્ષ લોકે હત્વાર્થ કામાસ્તુ ગુરુનિયેવ હૈવ ભુંજીય ભોગાદુજીવ પ્રદીપ્ત. તમને આનો અર્થ જાણો છો? નથી જાણતા તો ગીતા અવશ્ય વાંચવી જોઈએ. જય શ્રી Krishna.
આજ મારું નામ પ્રજાપતિ સાક્ષી ગજેન્દ્ર કુમાર છે. હું ધોરણ 6માં અભ્યાસ કરું છું. મારું ગામનું નામ ઉમેદગઢ છે. અત્યારે હું અમદાવાદમાં રહું છું. હું તમને આજે Krishna ભગવાનનું નામો કહીશ. શ્રી Krishna, રણછોડરાય, દ્વારકાધીશ, લડ્ડુ ગોપાલ, મોહન, દ્વારકા, મુરલીધર, લીલાધર, માખણચોર, રણછોડરાય, શ્રીહરિ, મુરલી. જન્માષ્ટમી મને ખૂબ ગમે છે. તમને બધાને જન્માષ્ટમીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. હાથી ઘોડા પાલકી, જય કનૈયાલાલ. તમે બધા જ જન્માષ્ટમીની ઉજવણી ખૂબ ધામધૂમથી કરજો. જય શ્રી Krishna, જય દ્વારકાધીશ, જય લડ્ડુ.
मेरा नाम प्रणव चेतन भाई प्रजापति है। मैं कमालपुर में रहता हूँ। मैं फिफ्थ स्टैंडर्ड में पढ़ता हूँ। मैं आपको आज जन्माष्टमी के बारे में बताना चाहता हूँ। Krishna जिनका जन्म मथुरा के जेल में हुआ था और उनके माता पिता का नाम देवकी और वासुदेव था। उनके पालक करने वाले माता पिता का नाम नंद बाबा और माता यशोदा थे। वो छोटे थे तब उनको माखन बहुत पसंद था, इसलिए वो चोरी करके खाते थे और उनका नाम माखन चोर भी कहा जाता है। उन्होंने अपने मामा कंस का वध भी किया हुआ है क्योंकि वो राक्षस थे। और श्री Krishna भगवान विष्णु का आठवां अवतार है। श्री Krishna जिसका नाम है, गोकुल जिसका धाम है, ऐसे मुरली वाले को हम सबका प्रणाम है। आपको मैं दो लाइन गा के सुनाता हूँ। मन मंदिर में सजे बिहारी, मनमोहन तेरी छवि थी प्यारी।
मनमोहन तेरे सजे बिहारी, मनमोहन तेरी छवि थी प्यारी, बंसी बजैया रास रचैया, तारनहार मेरे तुम ही केवैया, तुमसे बड़ा कौन कन्हैया। श्री Krishna गोविंद हरे मुरारी, हे नाथ नारायण वासुदेवा। श्री Krishna Govind Hare Murari, हे नाथ नारायण वासुदेवा। जय श्री Krishna.
Good morning everyone. My name is Pransi Sanjaybhai Prajapati, village Virpur. I am studying class 8. I am 13 years old. At first, I wish you all a very happy Janmashtami. Today, I am here to speak few words on this special festival. Janmashtami is a very famous Hindu festival. Janmashtami is also called as Krishna Janmashtami or Gokulashtami. It is celebrated as the birth of Lord Krishna. Lord Krishna is considered as the eighth avatar of Lord Vishnu. Lord Krishna is born to protect the world from the evil. He holds a flute on his hand and wears a peacock feather on his hand. Krishna killed Kans, the evil king of Mathura, and freed the people from his courtiers. On Janmashtami, the temples of Lord Krishna are decorated with flowers and colorful lights. People celebrate this festival with full of joy and happiness. Thank you.